કેમ છે બાલ્ટી મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. રોંડે આપણો વ્લોગ ચાલુ થાય છે. આપણી હારે મહેમાન છે. જો તમે કાલના વ્લોગ તમે નથી જોયો તો કાલનો વ્લોગ તમે જોઈ લેજો, કારણ કે કારણ કે એમાં તમને ખબર પડી જાય ને, બરોબર ને? આપણા રક્ષિલભાઈ કાલે તો ફૂલ મોજ કરી છે આપણે કેનિલભાઈ હારે. અમારી હારે હતા કેનિલભાઈ, હું કેનિલ જ છું, બીજા કેનિલભાઈ હતા. અને વાળનું થોડુંક અર્થતંત્ર વિખાઈ ગયું છે. હાલો થોડીક વાર રહીને મળવી. ચાલો ગાઈઝ, હું તમને કહેવા એમ માગું છું કે મને થોડોક અમથો માફ કરી દેજો, કારણ કે આજનો મોટો વ્લોગ થોડોક લેટ થઈ જાય. હું અત્યારે મંદિરે જાઉં છું, ત્યાં નેટ તો નથી જ આવતું, એ મને ખ્યાલ છે, એટલે મારે કાંઈક સેટિંગ બેટિંગ કરવું જોઈએ. અને બાકી તો કાલની સ્ટોરી કહું તો તમે, મારો જ્યારે વ્લોગ ચાલુ થયો હતો ને પછી ઊભા રહ્યો, આપણે શાંતિથી સાઈડમાં રાખી દેવી, શાંતિથી વાત કરવી, બરોબર? અત્યારે પુલ ઉપર શું હું પુલ ઉપર સીવીએ ભાઈ, જોવો તમે મસ્ત, તમે નજારો લેતા લેતા માણો ને તો તમને મજા આવે. હાલો આપણા બાલાભાઈ જાય છે, ઓ ભાઈ બહુ સરસ કામે. બાલાભાઈ આવી જશે વ્લોગમાં, પણ બાલુભાઈ વ્લોગ જ નહીં જોતા હોય મને ખબર છે, બરોબર? ગાંડી વેલ જોવો ગાય, અમરેલીમાં આપણે બાકા બોલી જાય એટલી ગાંડી વેલ છે. અને મેન વાત એ કે કાલે તમને ખબર છે કે અહીંયાથી બ્લોગ અમે ચાલુ કર્યો હતો, પછી અમે એટલી શોપિંગ કરી, એટલી શોપિંગ કરી, અમે આવ્યા ક્યારે ખબર? રાતે બહુ લેટ થઈ ગયું હતું, લગભગ નવક વાગી ગયા છે, બહુ લેટ આવ્યા અમે. અને પછી મારા ભુવન છોકરાને મૂકવાને જવો હતો, એટલે એ બધું કામકાજમાં આપણે થોડુંક લેટ થઈ ગયું, ડિલે થઈ ગયું, બ્લોગ લેવાનો નહીં, બરોબર? આમ થાય તમે એમ કહેતા હશો કે બ્લોગ તારથી લેવાય છે કે દીતુભાઈ આ ચાલુ જ કામ એન્જોય કરવાનું હોય ગાઈઝ. મારે જ્યારે ટાઈમ મળે તેમ તારે ત્યારે, પણ આપણો વ્લોગ દિવસમાં એકવાર આવી જાય આપણે એ મહત્વનો હોય. શોર્ટ વ્લોગમાં તમ તારે કાંઈ ખામી નહીં રહે એની ગેરંટી મારી. આપણે ટાઈમ નક્કી કર્યો છે બાર વાગ્યાનો, તો બાર વાગે આવી જાય ચોક્કસપણે, બરોબર? બાકી તમે મૂંઝાતા નહીં, આપણે પુલ ઉપર આમથી આમ આટા મારવી છે. અને મેન વાત તો એ તમને કહેવાની છે કે પેલી વાત તો માફ જ કરી દેજો. મોટા બ્લોગ જોતા છે અને બહુ ઓલું થતું હોય છે કે ભાઈ આ હું તમે કરી નાખ્યું છે, ક્યાંથી તમે ચાલુ કર્યું હતું, ક્યાં તમે અટવાડ્યું. એમાં એવું છે ફૂલ આપણું ધ્યાન હાલે છે શોર્ટ વિડીયોમાં, કારણ કે આપણા શોર્ટ વીડિયો તમને આમ તો સાચું કહું તો મને એમાં મજા આવે છે વધારે, પ્લસ બધી વસ્તુ મારે દેખાડાઈ જાય, કમેન્ટ્રી કરવાનું થાય ને એટલે હું છે થોડુંક ઓલું થઈ જાય, એટલે બહુ એક કારણ ન હોય, બહુ બધા કારણ હોય અને એવું બધું હાલે છે. બાકી તમને લાઇટ આવતી છે થોડીક માફ કરજો, અત્યારે તમારે ખાલી માફ જ મને કરવાનો છે, કારણ કે બીજું તમે કંઈ કરી નહીં શકો. અને બાકી નવીનમાં હું તમને કહું તો અત્યારે મંદિરે જ આવી છે અને આજે રજા છે, એટલે તમને થોડુંક વધારે દેખાડવા મળશે, બરોબર? બાકી તો બસ એન્જોય કરતા રહેજો મારી હારે. અને આપણો ઓલો એક શોર્ટ વીડિયો છે એ એમાં કાંઈક ઓલમોસ્ટ ચાર કે વ્યૂ આવી ગયા છે. અને આપણા સબસ્ક્રાઈબરની વાત કરીએ તો થોડાક જ બાકી રહેશે ચારસોમાં. તો જેટલા નવા ભાઈ મારા મોટો વ્લોગ જોવા આવ્યા હોય તો પહેલી વાત તો આ બહુ ઘટિયા વ્લોગ કહેવાય મોટો. <laughs> બાકી તો તમે બસ એન્જોય કરતા રહેજો અને ચારસો કરવાના છે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો. અને અત્યારે મંદિરે જ આવી અને કાલનો વ્લોગ આપણે ચાલુ કરી દેવી, બરોબર? આ વ્લોગ આપણે એન્ડ કરવી. બસ તો સારો લાગ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને કાલે એક નવો વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.